ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. મિત્રો, ચૈત્ર માસની અમાવસ્યાનું હિન્દુ ધર્મમાં વિશેષ મહાત્મ્ય છે. આ અમાસ તિથિ પિતૃઓ માટે શ્રદ્ધા અને તર્પણ કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલ પુણ્યકર્મો ખાસ કરીને પિતૃ શાંતિ માટે લાભદાયક છે. ચૈત્ર અમાસનું મહાત્મ્ય, તેના પુણ્ય ફળો. પિતૃ તર્પણ અને શ્રાદ્ધ. ચૈત્ર અમાસના દિવસે પિતૃઓને તર્પણ, પિંડદાન, દાન પુણ્ય કરવાથી પિતૃ પ્રસન્ન થાય છે અને કુટુંબમાં શાંતિ અને સુખ શાંતિ આવે છે. દાન પુણ્યનું મહાત્મ્ય. આ દિવસે ગરીબોને દાન, જળ દાન, વિધવા મહિલાઓને સહાય વગેરે કરવાથી કરોડો ગુણ પુણ્ય ફળ મળે છે. જ્ઞાન અને ઉપવાસ. પવિત્ર નદીઓના સ્નાન અને ઉપવાસ કરવાથી પાપોનો નાશ થાય છે અને મોક્ષ તરફનો માર્ગ સરળ બને છે. કાલ સર્પદોષ નિવારણ. કેટલાક માન્યતાઓ મુજબ ચૈત્ર અમાસે કાલ સર્પદોષથી પીડિત લોકો માટે ખાસ ઉપાય કરવાથી રાહત મળે છે. શનિ અને પિતૃ દોષ શાંતિ. શનિદેવની આરાધના અને પિતૃ તર્પણના ઉપાયથી પિતૃદોષ અને શનિદોષ દૂર થાય છે. ચૈત્ર અમાસની વ્રત વિધિ અને પૌરાણિક વાર્તા રીતે ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે પિતૃ તર્પણ સાથે સાથે વ્રત રાખવાથી પાપોનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ચૈત્ર અમાસ વ્રત વિધિ. પ્રાતઃકાળે ઉઠી સ્નાન કરવું. તડકે ઉગતા પહેલાં જાગી પવિત્ર નદી કે ઘરના ગંગાજળથી સ્નાન કરો. વ્રત સંકલ્પ. ભગવાન વિષ્ણુ અને પિતૃદેવો માટે વ્રતનો સંકલ્પ લો. પિતૃ તર્પણ અને પિંડદાન. કૂવામાં કે પવિત્ર જળમાં તિલ, જળ અને કાચા દૂધથી તર્પણ કરવું, એટલે કે પિતૃઓનું તર્પણ કરવું. ધાન્યદાન અને જળદાન. જરૂરિયાતમંદોને અનાજ, કપડાં અને જળ કૂપણનું દાન કરો. વ્રતકથાનું શ્રવણ. ચૈત્ર અમાસની વ્રતકથા સાંભળવી કે વાંચવી. ઉપવાસ અને પ્રાર્થના. દિવસભર ઉપવાસ રાખો, સાંજે પ્રાર્થના કરી વ્રત પૂર્ણ કરો. ચૈત્ર અમાસની સંપૂર્ણ વાર્તા હવે આપણે જાણીએ. ખૂબ જ સરસ જાણવા જેવી છે, તો પૂરેપૂરી સાંભળજો. પૌરાણિક સમયમાં એક પવિત્ર ગામમાં ભદ્ર અને સુભદ્રા નામના દંપતી રહેતા હતા. ભદ્ર એક બ્રાહ્મણ હતો અને ધર્મનિષ્ઠ જીવન જીવતો હતો. સુભદ્રા પણ ખૂબ જ સતી, સેવાળ અને પૂજાપરાયણ સ્ત્રી હતી. તેમનો કોઈ સંતાન ન હતો, છતાં બંને પતિ પત્ની ભક્તિભાવે જીવન જીવતા અને દર મહિનાની અમાવસ્યાને વ્રત રાખતા, પિતૃતર્પણ કરતા. એક દિવસ સુભદ્રાને સપનામાં પિતૃદેવો દર્શન આપ્યા અને કહ્યું કે હે સુભદ્રે, તું ખૂબ ભક્તિ અને શ્રદ્ધાથી અમાવસ્યાનું વ્રત કરે છે, તર્પણ આપે છે. તારી ભક્તિથી અમે પ્રસન્ન છીએ. તને ધર્મપરાયણ અને વિદ્વાન પુત્રનો આશીર્વાદ આપીએ છીએ. વખત રહેતા રહેતા સુભદ્રા ગર્ભવતી થઈ અને સુભદ્રાને સંતાન પ્રાપ્તિ થઈ. પુત્ર અતિ તેજસ્વી અને પંડિત થયો. તેણે શાસ્ત્રોમાં પારંગત થવાથી સમાજમાં માન પણ મેળવ્યું. કુટુંબમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવી. ત્યારે ગામના અન્ય લોકોએ પૂછ્યું કે આવું સુભાગ્ય કેમ મળ્યું? ત્યારે સુભદ્રાએ જણાવ્યું, ચૈત્ર માસની અમાવસ્યાના દિવસે ઉપવાસ કરીને પિતૃતર્પણ કરવું, ગરીબોને દાન કરવું, વૃદ્ધોને ભોજન કરાવવું, એ બધાથી પિતૃ પ્રસન્ન થાય છે અને પાપોનો નાશ થાય છે. આ વ્રતનું મહાત્મ્ય અને પુણ્યફળ અત્યંત વિશાળ છે. આમ આ ચૈત્રી અમાસનું વ્રત કરવાથી શ્રદ્ધા અને ભક્તિથી જો ચૈત્રી અમાસે પિતૃતર્પણ અને દાન કરાય તો પિતૃદોષ દૂર થાય છે અને કુટુંબમાં સુખ, શાંતિ અને સંતાન પ્રાપ્તિ થાય છે. ચૈત્ર માસ હિન્દુ પંચાંગના નવરાત્રિ અને વસંત ઋતુના આરંભ સાથે જોડાયેલો પવિત્ર મહિનો છે. આ મહિનામાં દાન કરવાનો વિશેષ મહિમા છે, કારણ કે આ સમય પિતૃપૂજા, શુદ્ધ ચિંતન અને આવનારા વર્ષ માટે પુણ્ય સંચયનો આરંભ કરવામાં આવે છે. હવે આપણે ચૈત્ર માસમાં કયા કયા દાન કરવા જોઈએ અને મહાપુણ્ય પ્રાપ્ત કરવું જોઈએ તે જાણીએ. જળ, કુંપળ, માટલાનું દાન. ગરમીની ઋતુ શરૂ થતી હોવાથી પીવાનું ઠંડુ પાણી આપવું, માટલાનું દાન કરવું ખૂબ પુણ્યદાયક છે. કપડાં દાન. ગરીબોને તથા જરૂરિયાતમંદોને નવા કે ઉપયોગી કપડાં આપવાથી પુણ્ય મળે છે. અન્ન અને ફળનું દાન. બ્રાહ્મણો, સાધુઓ, યાત્રાળુઓ અને ગરીબોને અન્ન, ફળ અને મીઠાઈ આપવી. ચંપા, ચંદન, તાંબાનું દાન. ચૈત્ર માસ ભગવાન વિષ્ણુ અને રામજીને સમર્પિત છે, તેથી ચંદન, ચંપા, ફૂલ, તાંબાનું દાન લાભદાયી માનવામાં આવે છે. છાયાપાત્ર, છત્રી અને ચપ્પલનું દાન. ધૂપથી બચવા માટે છત્રી અને પગના સુરક્ષાર્થે ચપ્પલનું દાન પણ આ માસમાં વિશેષ પરિણામ આપે છે. ગોળ અને તલનું દાન. તલથી પિતૃદોષ નિવારણ થાય છે અને ગુળ આરોગ્ય માટે ઉત્તમ માનવામાં આવે છે.
પીઠું અને પંખાનું દાન. ગરમીમાં જરૂરિયાતમંદોને ઠંડક માટે પંખો અને પીઠું, ઘરના ઉપયોગી સામાન આપવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ ઉપરાંત ચૈત્ર માસમાં રામનવમી, હનુમાન જયંતિ અને ચૈત્ર અમાવસ્યા જેવા શુભ દિવસો હોય છે, જેમાં દાન કરવાથી તેનો ગુણકારી લાભ મળે છે. મિત્રો, તમને આ વિડીયો માહિતી કેવી લાગી તે મને કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો અને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.